તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો એના વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે ચૈતર વસાવાને જીતાડવા માંગતા હોય તો 1000 લાઇક ને 1000 કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે દિલ્હીની અંદર કેવી સુવિધા છે દોસ્તો, એવી એના વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હશું દોસ્તો. તો તમને ખબર જ હશે કે દિલ્હીના મુખ્યમંત્રી હવે અરવિંદ કેજરીવાલ એમ કહેવાય છે કે જેવી દિલ્હીમાં સુવિધા છે એવી તે ડેડિયાપાડાની અંદર સુવિધા આપશે કે નહીં આપે, તો એના વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો તમને ખબર જ હશે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે અને આમ સામે ગણો તો મનસુખ વસાવા છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાને આખા ગુજરાતની અંદર બૂમો પડી રહી છે અને નારા પણ લાગી રહ્યા છે કે ચૈતરભાઈ આગે બઢો, હમ તમારી સાથ, એવા નારા પણ લાગી રહ્યા છે. અને જનતાનું એવું કહેવું છે કે આખરે ચૈતર વસાવાની જીત પાકી. તો દોસ્તો, તમને શું લાગી રહ્યું છે કે ચૈતર વસાવાની જીત થવાની છે કે મનસુખ વસાવાની જીત થવાની છે? કમેન્ટ કરીને જરૂર બતાવી દો. તો હાલ એમ કહેવાય છે કે ચૂંટણી તો જતી રહી છે અને હાલ એમ કહેવાય છે કે મતદાનની ગણતરી શરૂ થઈ ગઈ છે. તો કોણ જીત થવાની છે અને કોની હાર થવાની છે એ આપણે જોવાનું રહેશે દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે દિલ્હીમાં જેવી સુવિધા છે એવી જ સુવિધા ચૈતર વસાવા શું ડેડિયાપાડામાં આપશે કે નહીં આપે? તો દોસ્તો, હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાની જીત થશે. તો હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવા બધી સુવિધા આપશે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવાની નાની ઉંમરમાં એટલું બધું મોટું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. હાલ એમ કહેવાય છે કે આખા ગુજરાતની અંદર ચાલે તો એક જ ચાલે, ચૈતર વસાવા ચાલે એવા નારા પણ લાગી રહ્યા છે અને બૂમો પણ પડી રહી છે અને સોંગો પણ વાગી રહ્યા છે. તો દોસ્તો, તમે નેતા તરીકે કોને જોવા માંગો છો કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. મનસુખ વસાવાને જોવા માંગો છો કે ચૈતર વસાવાને જોવા માંગો છો? કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે ડેડિયાપાડાના ધારાસભ્ય એવા ચૈતર વસાવાની જીત થશે તો બધી સુવિધા તમને આપશે દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી દો. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી લખવાનું ભૂલશો નહીં. Bye bye.